નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે Messey બોતેર પચાસ Original કંડીશનમાં વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અગિયાર, એન્જિન ગેર હાઇડ્રોલિક સો ટકા એવું આપણા ભદ્રેશભાઈ માલિકનું કહેવું છે. ટાયર્સની જો વાત કરીએ તો પચાસ ટકા મોટા છે અને નાના છે તે સિત્તેર ટકા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. હુડ નવો નખાવેલ છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. પાવર સ્ટીયરિંગ વિનાનું આ જોવા મળશે. કિંમતની જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, બે લાખને ચાલીસ હજારમાં માત્ર આપવાનું છે. તમે જો રૂબરૂ મુલાકાત લેશો તો થોડું તમને ભાવમાં સમજી આપશે. નોંધ, પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરતા નહીં, રૂબરૂ મુલાકાત જ લેવી. અમે તો ખેડૂત મિત્રો એક જરિયો છીએ, બાકી તો તમારે જોઈને જ ખરીદી કરવી. ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે સિત્તેર એક બાસઠ નવ્વાણું એક ઓગણપચાસ. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.